ભરૂચ જિલ્લામાં રાશનકાર્ડ ધારકોને તંત્ર દ્વારા નોટીસ ફટકારવામાં આવતા વાલિયામાં કોંગ્રેસે રેલી યોજી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં તંત્ર દ્વારા રાશનકાર્ડ ધારકોને નોટીસ ફટકારવામાં આવી રહી છે, ત્યારે આજરોજ ભરૂચના વાલિયામાં કોંગ્રેસ દ્વારા પ્રભાત જીનથી મામલતદાર કચેરી સુધી રેલીનું આયોજન કરાયું હતું. આ રેલીમાં કોંગ્રેસના મહામંત્રી સંદીપ માંગરોલા, શેરખાન પઠાણ, ધનરાજ વસાવા, વિજય વસાવા, મનીષ વસાવા સહિતના આગેવાનો અને કાર્ડ ધારકો જોડાયા હતા. રેલી બાદ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ રેલી આજરોજ બપોરના અરસામાં યોજાઈ હતી.
અન્નનો અધિકાર એ બે હજાર તેરની અંદર ડૉક્ટર મનમોહનસિંહજીની તત્કાલીન સરકારે ગરીબોને માટે અને જે ગરીબ વર્ગ છે એના માટે કાયદાના સ્વરૂપમાં બનાવેલો હતો અને એના આધારે આજ દિન પર્યંત ગરીબોને મફત અનાજ, સબસિડાઇઝ રેટથી અનાજ મળતું આવેલું છે. અંત્યોદયની માત્ર વાતો કરવાવાળી આ ભારતીય જનતા પાર્ટીની બે ધારી નીતિવાળી સરકાર માત્ર ચૂંટણીઓ આવે છે ત્યારે મફત અનાજના નામે લોકોને ભ્રમિત કરે છે. અને આજે જ્યારે ગુજરાતની અંદર પંચોતેર લાખ અંત્યોદયના કાર્ડ ધારકોની અંદરથી પંચાવન લાખ લોકોને નોટિસ કાઢી છે અને એમ કહેવા માગે છે નોટિસની અંદર કે તેઓ જીએસટી ભરે છે, ઇન્કમ ટેક્સ ભરે છે, તેઓની પાંચ એકરથી વધારે જમીન છે. અહીંયા જે આજે ઉપસ્થિત થયેલા હતા એવા હજારો જે લાભાર્થીઓ છે એ લાભાર્થીઓમાંથી કોણ જીએસટી ભરે છે? આમાંથી તમને લાગે કોઈ કે જીએસટી ભર્યું હોય? અત્યારે જે બહેનો વેદના કરતા હતા એ કાળી મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. બસો રૂપિયાની રોજગારીની અંદર એ કેવી રીતના એનું પેટિયું રડે, એના પરિવારનું પેટિયું રડે, એના ભવિષ્યના સપનાઓ ચકનાચૂર આ સરકારે એની નીતિથી કરી દીધેલા છે. અને આજે જે રીતે આ પેસા એક્ટ હેઠળ આ અનુસૂચિ પાંચનો તાલુકો હોવા છતાં પણ જે ગ્રામસભાની મંજૂરી વગર મામલતદારશ્રીએ ખોટી નોટિસો કાઢી છે, એને રદ કરવા માટેની માંગણી કરી છે. જો એ રદ નહીં કરવામાં આવે તો અમે કોઈ કાર્યવાહી કરવાના નથી, કોઈ જવાબ આપવાના નથી અને મામલતદારશ્રીની સામે અમે એ નોટિસ ગેરકાયદેસર હોવાને કારણે ફાડીને ફેંકી દીધી છે. અને આ સરકારની જો તાકાત હોય તો એક પણ ગરીબ આદિવાસીનું બીપીએલ કાર્ડ રદ કરીને બતાવે તો અમે આ સરકાર કેટલી પાણીવાળી છે એ એને બતાવી દઈશું. આગામી દિવસોની અંદર જો આના ઉપર કોઈ એક્શન લેવામાં નહીં આવે, કોઈ પગલાં ભરવામાં નહીં આવે તો અહિંસાના માર્ગે આ આંદોલનને વધુ તેજ બનાવી અને સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણે આ આંદોલન ઉગ્ર સ્વરૂપ ધારણ કરશે અને એની સંપૂર્ણ જવાબદારી આ ભારતીય જનતા પાર્ટીની, મોદીની સરકારની, ભૂપેન્દ્ર પટેલ સરકારની અને તંત્રની રહેશે. અહીંયા જે મુદ્દાઓ ઉપસ્થિત કરવામાં આવેલા છે એ મુદ્દાઓની અંદર અનેક વિસંગતતાઓ જોવા મળેલી છે. અનેક લોકો એવા છે કે જે સંયુક્ત પરિવારમાં રહે છે અને આમ છતાં એની અડધો એકર પણ જમીન થતી નથી, તેમ છતાં એને નોટિસ આપવામાં આવી છે. ભણેલો ગણેલો આદિવાસી વર્ગ હોય તો સમજ્યા, પરંતુ જેને આ સરકારે શિક્ષણથી વંચિત રાખવામાં કોઈ કામગીરી શિક્ષણથી વંચિત રાખી છે અને કોઈ એવી કામગીરી કરી નથી આ સમાજનું ઉત્થાન કરવા માટે, અને એવા લોકોને આ નોટિસ આપવામાં આવી છે. એ નોટિસનો જવાબ કેવી રીતના કરી શકે? એણે નોટિસનો જવાબ આપવો હોય તો વકીલ પાસે જવું પડે અને વકીલ હજાર પંદરસો રૂપિયાની ફી વગર એને જવાબ પણ કરી નહીં આપે. ત્યારે આવા સંજોગોમાં આ ગરીબ આદિવાસી ક્યાં જાય? અને એના કારણે અમે આ નોટિસ અત્યારે ફાડીને ફેંકી દીધી છે અને તંત્રને ચેલેન્જ આપીએ છીએ કે તમારી અંદર તાકાત હોય, હિંમત હોય તો એક પણ બીપીએલ કાર્ડ ધારકનું નામ હટાવીને બતાવી જુઓ.
અમારા જે હક છે તે અમારે જોઈએ. અમારો અનાજ જે આવતેલું તે બંધ કેમ કર્યું? અમારા કાર્ડ કેમ બંધ કર્યા એ અમારે જોઈએ. ને ઇન્દિરા ગાંધી આપેલું છે, તમે આપેલું અમને તો આટલું બધું તમે જુલમ કરી રહ્યા. બહે રૂપિયામાં અમે શું લાવીએ? અમારો ભૂખમરો લાવ્યા ને અમે હમણાં જ જેમ તેમ આવેલા છે ભૂખાન હા. એ દીકરીઓને વિચાર કરવા જોઈએ નહીં. દોડતા ને દોડતા આવ્યા તો હણેથી કાયરા થયા અમારા ના કુઠણિયા હોજી ગયેલા છે. જો હા, થાકી જઈ હું તે દોડી દોડીને થાકી જઈ. તે અમારું અનાજ હારું અમે દોડીએ નહીં, હને હારું દોડીએ? હા, ના કઈ નહીં ને એવું કહો ઓનલાઈન હો.